આજે આપણે બનાવીશું ગ્રીન મટનની રેસીપી. મિત્રો, ગ્રીન મટન બનાવવું ખૂબ જ સહેલું છે અને આમાં મસાલા પણ થોડાક જ નાખવામાં આવે છે, પણ આનો ટેસ્ટ એકદમ અલગ અને ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. આ ગ્રીન મટન બનાવવા માટેની અસદ અબ્બાસ આગલોડિયા કરીને એક ભાઈની કોમેન્ટ આવી હતી કે ગ્રીન મટનની રેસીપી બનાવો, તો તે માટે આજે આપણે 3 સ્ટેપની અંદર ગ્રીન મટનને બનાવતા શીખીશું. પહેલા સ્ટેપની અંદર મટનને ચડવીશું, ત્યાર પછીના બીજા સ્ટેપની અંદર ગ્રીન મસાલો તૈયાર કરીશું અને છેલ્લે ત્રીજા સ્ટેપની અંદર વઘાર કરીને ગ્રીન મટન બનાવી લઈશું. છે ને એકદમ સિમ્પલ? તો તમે આજે જ આ ગ્રીન મટનની રેસીપી શીખીને ઘરે બનાવીને ટ્રાય કરજો. મિત્રો, હું છું mukhtar husain અને સ્વાગત છે તમારું આપણા ગુજરાતી કિચનમાં. તો ચાલો શરૂ કરીએ. સ્ટેપ નંબર 1, આ સ્ટેપમાં આપણે મટનને બાફવાનું છે. તો તે માટે એક કુકર લઈશું અને આ કુકરની અંદર 500થી 600 ગ્રામ જેટલું મટન લઈશું. મિત્રો, મેં આ મટનને પાણી વડે બરાબર સાફ કરી લીધું હતું અને ત્યાર પછી જ આમાં નાખ્યું છે. મટન પછી અડધી ચમચી જેટલું મીઠું નાખવાનું છે. ત્યાર પછી આ મેં લસણ અને આદુને વાટીને 2 ચમચી જેટલું આમાં નાખી દીધું છે. તમારે શું કરવાનું કે એક ખાયણી લેવાની અને તેની અંદર 8થી 10 લસણની કળીઓ નાખવાની અને ત્યાર પછી અડધા ઇંચનો આદુનો ટુકડો નાખીને બંનેને બરાબર વાટી લેવાનું અને ત્યાર પછી આમાં નાખી દેવાનું. હવે આમાં 2 કપ જેટલું પાણી નાખીને આનું ઢંકણ ઢાંકી દઈશું. હવે આ કુકરને ગેસ પર મૂકીને ગેસને ફૂલ ફ્લેમ પર ચાલુ કરીશું. હવે એક સીટી વાગવા સુધી આ ગેસને ફૂલ ફ્લેમ પર જ રાખવાનું છે. એક સીટી વાગી ગઈ છે, તો હવે ગેસને એકદમ ધીમો કરી લઈશું અને ગેસને ધીમો કર્યા પછી હવે આની 7થી 8 સીટીઓ નથી વાગતી ત્યાં સુધી આને તમારે ચડવવાનું છે. ચાલો ત્યાર સુધી આપણે સ્ટેપ નંબર 2 જોઈ લઈએ. તો આ સ્ટેપની અંદર આપણે બધો મસાલો તૈયાર કરીશું. તો હવે એક મિક્સરનો જગ લઈશું અને આ જગની અંદર 7થી 8 કોથમીરની ડાળીઓ નાખીશું અને ત્યાર પછી 3થી 4 મીડિયમ સાઇઝની ડુંગળીઓ લેવાની છે અને તમારે આ ડુંગળીઓને આ રીતે નાના ટુકડાઓમાં કાપીને નાખવાની છે. ડુંગળીઓ પછી 1 ઇંચનો આદુનો ટુકડો લઈશું અને આને પણ તમારે ઝીણો સમારીને આમાં નાખવાનો છે. ત્યાર પછી 10થી 15 લસણની કળીઓ લઈશું. લસણ પછી 5થી 6 લીલા મરચાં લેવાના છે. મિત્રો, લીલા મરચાં આ રીતે મોટી સાઇઝના લેવાના, કેમ કે આ મરચાં તીખા ઓછા આવે છે અને 5થી 6 લેશો તો પણ કંઈ વાંધો નહીં આવે. મરચાં પછી આ ગ્રીન મટનનો ટેસ્ટ વધારે સ્વાદિષ્ટ કરવા માટે 8થી 10 ફુદીનાના પત્તા લઈશું અને ત્યાર પછી અડધા કપ જેટલું પાણી નાખીને આને બરાબર પીસી લેવાનું છે.
આપણું ગ્રીન પેસ્ટ તો તૈયાર છે. તો હવે આને આપણે એક બીજા વાસણની અંદર નીકાળી લઈશું. હવે ફરીથી આના આ જ જગની અંદર 3થી 4 ચમચી જેટલી દહીં નાખી દઈશું. મિત્રો, આ દહીં તમારે મીડિયમ ખાટી લેવાની છે, આ વાતનું ખાસ તમે ધ્યાન રાખજો. જો કદાચ તમારી પાસે દહીં વધારે ખાટી હોય તો પછી 2 ચમચી જેટલી નાખશો તો પણ ચાલી જશે. દહીં પછી જે દૂધની ઉપર મલાઈ આવે છે તે 2 ચમચી જેટલી લેવાની છે. હવે આ જગનું ઢંકણ ઢાંકીને આને પણ બરાબર પીસી લેવાનું છે. આપણી એક અલગ પ્રકારની ક્રીમ તૈયાર છે. તો હવે આને આપણા ગ્રીન મિશ્રણમાં નાખી દઈશું. હવે આ વાનગી સાથે બરાબર સેટ થાય તેવા કંઈક હટકે મસાલા આપણે નાખીશું. તો મસાલાઓમાં 1 ચમચી જેટલો સફેદ મરી પાવડર નાખીશું. તમને સફેદ મરી પાવડર બજારમાં સરળતાથી આ રીતના પેકેટમાં કોઈપણ કંપનીનો મળી રહેશે. અને જો કદાચ તમારી પાસે આ સફેદ મરી પાવડર ના હોય તો પછી તમે કાળા મરીનો 1 ચમચી જેટલો પાવડર નાખી દેશો તો પણ ચાલી જશે, પણ થઈ શકે તો સફેદ મરી પાવડર નાખશો તો વધારે સારું રહેશે. હવે આની અંદર 1 ચમચી જેટલો ચાટ મસાલો નાખવાનો છે. ત્યાર પછી આપણો સ્પેશિયલ ગરમ મસાલો નાખવાનો છે. મિત્રો, મેં આ ગરમ મસાલાને સ્પેશિયલ એટલા માટે કહ્યો છે કે આપણે આ ગરમ મસાલાને ખાસ કરીને મટન અને ચિકનની વાનગીઓમાં નાખવા માટે બનાવેલો છે. જો તમારે આ ખાસ ગરમ મસાલો બનાવતા શીખવું હોય તો તે વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તમે તે લિંક પર ક્લિક કરીને ગરમ મસાલો બનાવતા શીખી શકો છો. ગરમ મસાલા પછી થોડી કસૂરી મેથી આમાં નાખવાની છે, પણ કસૂરી મેથીને તમે હાથોમાં ભૂક્કો કરીને નાખજો. અને છેલ્લે અડધી ચમચી જેટલું મીઠું નાખી દઈશું. હવે આ બધાને બરાબર મેળવી લઈશું. ગ્રીન મટન બનાવવા માટેના આપણા મસાલા તૈયાર છે. તો હવે મટનને ચેક કરી લઈશું. લગભગ 7થી 8 સીટીઓ ધીમા ગેસ પર વાગી ગઈ છે. તો હવે કુકરનું ઢંકણ ખોલીને મટનને ચેક કરી લઈશું. આપણું મટન સરસ રીતે ચડી ગયું છે. તો હવે આ મટનને પાણીમાંથી નીકાળી લઈશું. હવે આ પાણીને આપણે સાઈડમાં મૂકી દઈશું અને આનો ઉપયોગ આપણે શાકમાં કરીશું, કેમ કે આ પાણીની અંદર મટનનો ભરપૂર માત્રાની અંદર સ્વાદ હોય છે અને આનાથી આપણા શાકનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. તો તે માટે આને આપણે ગ્રેવી બનાવતી વખતે નાખીશું. મિત્રો, મારી તમને બધાને એક રિક્વેસ્ટ છે કે તમને આ ચેનલના વિડીયો ગમતા હોય તો તમારા મિત્રો, કુટુંબીજનો તથા સગા સંબંધીઓ સાથે વોટ્સઅપ પર કે પછી ફેસબુક પર શેર કરતા રહેજો, જેથી આપણી આ ચેનલની વાનગીઓ આપણા ઘણા બધા ગુજરાતી ભાઈઓ તથા બહેનો સુધી પહોંચી જાય અને આપણી આ ચેનલ સારું એવું મકામ હાંસિલ કરી લે. અને આ બધું તમારા બધાના સપોર્ટ વગર શક્ય નથી, તો થઈ શકે તેટલું આપણી આ ચેનલને શેર કરતા રહેજો. ચાલો હવે સ્ટેપ નંબર 3 તરફ આગળ વધીએ. તો આ સ્ટેપની અંદર આપણે એક કડાઈ લઈશું અને આ કડાઈમાં 2 ચમચા જેટલું તેલ નાખી દઈશું. હવે આ તેલ બરાબર ગરમ થઈ જાય ત્યાર પછી આપણે આખા ગરમ મસાલા નાખવાના છે.
તેલ બરાબર ગરમ થઈ ગયું છે, તો હવે આમાં આપણે 1 ચમચી જેટલું જીરું નાખી દઈશું. ત્યાર પછી આખા ગરમ મસાલા નાખી દઈશું. મેં ગરમ મસાલાઓની અંદર 2 ઇલાયચી, 5થી 6 કાળા મરી, 3થી 4 લવિંગ અને 2 આખા લાલ મરચાં લીધા છે. મિત્રો, બસ આટલા જ ગરમ મસાલા આની અંદર કાફી છે. હવે આ બધા ગરમ મસાલા ફૂટવા લાગે ત્યાર પછી આપણે બનાવેલું લીલું મિશ્રણ નાખી દઈશું. અને ત્યાર પછી આપણે મટનને બાફ્યું હતું તેમાંથી પાણી જે વધ્યું હતું તે નાખી દઈશું. મિત્રો, હવે આ બંનેને બરાબર મેળવીને ગેસને મીડિયમ ફ્લેમ પર કરી લેવાનું છે અને સાથે સાથે ઉપરથી ઢંકણ લગાવી લેવાનું છે, કેમ કે ગ્રેવી ચડતી હશે ત્યારે તેના છાંટા તમારી ઉપર ઉડશે, માટે થોડુંક ઢંકણ ઢાંકી દેવાનું. અને હા, વચ્ચે વચ્ચે તમે આને મેળવતા રહેજો, કેમ કે ગ્રેવી તળિયા ઉપર ચોટે નહીં. આ વાતનું ખાસ ધ્યાન રાખજો. આ ગ્રેવીની અંદરથી સરસ એવી ખુશ્બુ આવવા લાગે અને ગ્રેવી જાડી થઈ જાય ત્યાર સુધી તમારે મીડિયમ ગેસ પર આને ચડવવાની છે. અંદાજે આને ચડતા 10થી 12 મિનિટ જેવું થશે. લગભગ 12 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી ગ્રેવી પણ સરસ એવી જાડી થઈ ગઈ છે. તો હવે આમાં આપણે બાફેલું મટન નાખી દઈશું. મટન નાખ્યા પછી આને તમારે 2થી 3 મિનિટ સુધી આમને આમ ચડવા દેવાનું છે. મિત્રો, હવે તમારે જે પ્રમાણેની ગ્રેવી જોઈતી હોય તે પ્રમાણેની જાડી પાતળી તમારી ઈચ્છા પ્રમાણે રાખી શકો છો. આપણા શાકની ગ્રેવી તો બરાબર છે, તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું. હવે આ ગ્રીન મટનને સર્વ કરીશું. હવે તમે પણ આ 3 સરળ સ્ટેપની અંદર ગ્રીન મટન બનાવીને તમે પણ ખાજો અને ઘરવાળાઓને પણ ટેસ્ટ કરાવજો. અને ત્યાર પછી મને કોમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો અને ફેમિલી મેમ્બર્સમાં શેર કરવાનું ના ભૂલતા. અને આવા વિડીયો દરરોજ જોવા માટે આજે જ આપણી આ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા. ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં.